ગલ ને એવું લેવા જતા છે હવે પેટ્રોલ પેટ્રોલ નાખીને આપણે ડાયરેક્ટ માછલા પકડવા જવું આજે. આજે એક જમવાનું બીમવાનું વીડિયો બીડિયો કઈ નહીં, ડાયરેક્ટ માછલા. આ માછલી પકડવા માટે પેલું ગલ શું કહેવાય એ લેવા જતા છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा ये।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
કેટલા લો છે? ના, એ આ તો મોંઘી હશે. કે ખાય રે, કે ખા રહ્યા, મને ખબર બી નહીં.
પૂછી લે ને દાદીને.
પકડ, તમારો બસ ને એક વાટકો લઈ લે હું મોટો.
મોબાઈલ યુઝ નહીં કરવાનો ને પેટ્રોલ પંપ પાસે?
હા.
મોબાઈલ યુઝ નહીં કરાય ને પેટ્રોલ પંપ પાસે?
હા, આવું બી રે.
હા. તો કેતું વારડે.
એને પૂછી લઈએ કે આવે કે નહીં આવે ને તો આપણે નીકળીએ પછી.
કેવ કેવ પણ?
કેવું પણ? હા, તો એ રહ્યા ને માથે. હા, જા જા મારા કે નહીં ચાલ આવતો હોય તો.
કોણ કોણ જાય?
અમે આટલા જ.
મન લઈ જાય કે નહીં? કઈ બનાવે છે?
નહીં ભાઈ, બનાવ.
અમને લઈ જાઓ તો અમે બી આવીએ ને.
આવો ને વડપણ આવો.
વડપાતળ.
હા.
હા.
વડપાતળ. કા જાના બટ્ટે પર જેલો આટો મારે ચાલે, કાટો મારી આવી. ફરી એકવાર બ્લોગમાં તમારું સ્વાગત છે. હવે શૂટિંગ માટે જતા છે બહાર. જગ્યા આપણી કોઈ બીજાએ લઈ લીધી, એટલે હવે કઈ જગ્યા પર જઈએ થોડુંક જોવું પડશે. એક ગાડી છે, બીજી ગાડી ફરાર કે હું? આપણે તો એક જ ગાડી છે. ઉતરી જાય તું, તાર ફાવે નહીં મને. ઓરે ઓય, કાં જાય આગળ?
हे भगवान, मेरी मदद करना, कुछ भी हो जाए बॉक्स को भीगने मत देना।
જા જા.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
આજે રાખો, પગ પીઠ બાંધવો પડે, બંગો ભાઈ છે. ચાલ બે જા, બેલો રહેજે, કઈ નહીં થાય. હા, બસ લઈ જાઓ. હા હા, બેસ્ટ પડ્યો આવ્યો. કોડો રે. તો હમણાં આ મિત્રનું આ એટલે આ છે ને એ કશું પાડે આપી, અમે પાછો શોધવા માટે જતા છે. આવું ખબર નહીં કેમ આવું નસીબમાં આવા લાગેલા છે કે કઈ ને કઈ આવું પેલું જેઠાલાલ જેવું છે રે ભાઈ. સીન મળે કે નહીં મળે, કોઈ ને કોઈ ઉકેલાઈ ગયેલું હવે. <laughs>
દોરી લાવેલ છે.
હા,
કોટાઈને ભાત માછલા કે ને.
અહીંયા પાછલા પકડવાનું સારું છે. હા, જવાય ક્યાંથી નીચે હવે?
આમાં માછલા લાગે કે નહીં ખબર નહીં, પણ આપણે નાખવાનું ટ્રાય કરીએ.
હવે આમાં ભવાડ, હવે કેવી રીતના ભવાડે?
કેકડા બી.
લે, હવે આમ ભરાઈ દે.
પ્રોટીન.
હા, પ્રોટીન.
પ્રોટીન.
તને જોઈએ ને હવે જરૂર પડે.
લાગલાય રહ્યો, લાગલાય રહ્યો.
હવે આટલા વેલા લવડો લાગતો હે.
કે લાગ્યું કે નહીં? માછલી લાગતી નથી. હવે જોઈએ છેલ્લે સુધી કેટલી પકડાય, કેટલી નહીં પકડાય, પછી ઘરે પાછળ નીકળી જવું.
એકડા ધરે રે ભાઈ, આ બાજુ તગડામાં આવે.
કેકડા તો પકડે છેલ્લે આવું. થોડી તબિયત બી થોડી ખરાબ છે અને માછલી પણ લાગતી નથી. હવે જોઈએ માછલી જેટલી પકડાય એટલી પકડે, નહીં તો પછી ઘરે. તો પછી કરસલા બિરસલા જોઈએ. માછલા નહીં મળે તો પેલા મકોડિયા શું ને, મકોડિયા નહીં, આપણે સ્પાઈડરમેનને શું કહેવાય, કરોડિયો, હા, એને પકડતો છે એટલે ફોટોમાં. ભાઈ ઘેર લઈ લે ને ગાંડા આયરો રોશન વાડે પાડ્યો ફોટો, બધા ફોટો. ઓ માચ, ઓ ફોટો તો ખૂબ જ સુંદર પાડેલો છે રે, બરાબર રે ફોટો તો.
ये देखो हमने स्पाइडर।
ફરી એકવાર આપણે આ ખાડાનો સામનો કરતા છે. હવે ગયા વખતે આપણી ગાડી આમાં ફસી ગયેલી, આ વખતે ડ્રાઈવર હિતેશભાઈ છે. ગયા વખતે મેં હતો. જો મેં તો મસ્ત લઈ લીધેલી. <laughs> લીધો, વાપડાય વાપડાય વાપડાય, પૈડા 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 પૈડા. Little baby, yeah. બોલ છે.
મિશન વાળા છે જોન્ટી જમવાનું બનાવે.
ક્યાં છે? તો આપણા નસીબમાં માછલી નહીં હતી એટલે આપણે એક ઘરે જવાના અને ટ્રાય કરું.
અને આ જમવાનું છેલ્લે આખરે માછલીને આપીને જવાનું વિચાર છે.
અને આ અમે જે પણ પકવાન લાવેલા છે, અમે જે પણ લાવેલા માછલી ચારા માટે, તો ફેંકી દે માછલીને છેલ્લે. તો સાથ ના આવે તો કુછ નહીં લેવું, આચડા લાવેલા રે. તો મજા કરો, મજા મજા.
એન્જોય. શાર્ક આવી રે ભાઈ. <laughs> ડૂબી. ને આપણા હાથમાં છેલ્લે એક બી માછલી નહીં આવી એમ પકડી પકડી કંટાળા. એટલે વીડિયો નહીં ઉતાર્યો, પણ અમે માછલી પકડવાનો ટ્રાય કરતા એમ કે વીડિયો નહીં એ ટાઈમે આપણા બે મિત્રો પાછા આવી ગયેલા છે.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
બિચારેલા ભાઈઓ આપણે ઘરે લઈને, એ ઘરી તો લઈ જાય, બાકી ઘરે છોડી આપી. અરે હા, માછલીની હાથમાં આવેલી છે રે ભાઈ. એ ટાઉ ટેન્શનમાં આવું કંટાળી ગયેલો છે આવું. તો પાણી પીલા દે. ગાર્ડ નહીં આપો રે ભાઈ, ગાર્ડ નહીં આપતા. લે ભાઈ, પાણી લે, પી લે ભાઈ, ગાર્ડ નહીં આપતો. ને હજી તે ને હજુ બી ઉમ્મીદ છે કે એક માછલી તો ઘરે લઈ જઈએ એમ. હજુ એની ઉમ્મીદ. હજી તો તારા 5 સેકન્ડ છે.
5 સેકન્ડ.
માછલી પકડવા માટે. તને લાગે તારા હાથમાં માછલી આવે આવું?
મારી ઉમ્મીદ છે.
ઉમ્મીદ પર તો દુનિયા કાયમ છે.
ઉમ્મીદ પે તો દુનિયા કાયમ.
નહીં નહીં. તો અમે વીડિયો ઉતારી નહીં શક્યા કે માછલી પકડતા હતા એનો, પણ માછલી પકડી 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 કંટાળ્યા એમ. છેલ્લે માછલી અમારા હાથમાં જ નહીં આવી એમ, એટલે છેલ્લે કંટાળ્યા ને હવે ઘર તરફ પાછા જવાના. બીજા ટ્રાય કરીશું માછલી પકડવાનું અને માછલી નક્કી આપણે પકડીશું જ એક ને એક. તો બી લાગે એવું પણ એમ અહીંયા માછલી પકડવાનું બહુ હાર્ડ છે એમ. પાણીનો બહાવ થોડોક વધારે તેજ છે એવું લાગે છે. કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ફાઇનલ માછલી પકડવું આપણે. ને હવે ઘર તરફ પાછા જવાના. બાય બાય, આપણે આપણા વિડીયોને સમાપ્ત કરીએ છીએ. સબસ્ક્રાઈબ. ખરેખર કહેવાય ને, માછલી પકડવાનું નહીં કારણ તો છે ને કે અમને માછલી પકડતા નહીં આવડે. ત્યારે માછલી પકડેલી નહીં એવું અમે લાઈફમાં. એટલે તને જો તમને માછલી પકડતા આવડતું હોય કે કઈ ટેકનિક હોય, ચારો કેવો નાખવાનો, શું નાખવાનું, મને ખબર નહીં મળે, પણ તમે કમેન્ટ કરી શકો કે ભાઈ માછલી કેવી રીતના પકડાય એમ.
એ બંધ કર ને ગાંડા. આ કોણ ખોલ્યો?
મને શીખવા માટે છે ને થોડીક મદદ કરી લેજો. હવે આપણે ઘરે જ જઈએ, ચાલો. ઓય બીજા કીધો મને જાય તો જાઓ તો કહેજો એમ માછલી પકડવા. વિડીયો તો રાખશે, બ્લોગ મૂકવાના છે પણ મને માછલી પકડતા નહીં આવડે. બેઠ તો કાંથી લેવો? ઓકે, હા.